વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. કૃષિ પાકોમાં થયેલા ભારે નુકસાનને લઈને ધારાસભ્ય હાર્દિક પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને વળતરની માંગ કરી હતી. પત્રમાં રાજ્ય સરકાર ખેડૂતોને નુકસાનની સહાય ચૂકવે તેવી માંગ કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લાના વિરમગામ, માંડલ, દેત્રોજ, નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદથી ખેતીના ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. વિરમગામ, માંડલ, દેત્રોજ, નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદથી ડાંગર, એરંડા, કપાસ, તુવેર, મઠ જેવા ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, જેને લઈને અસરગ્રસ્ત વિસ્તારોમાં ખેડૂતોને પાક નુકસાનીનો સર્વે કરાવીને વળતર ચૂકવવાની માંગ સાથે ધારાસભ્ય હાર્દિક પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને ખેડૂતોને વળતર ચૂકવવા માટેની માંગ કરવામાં આવી છે.